DNTV, a leading local news channel of Vadodara.
શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટનો નિઃશુલ્ક નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાવનગરથી પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર કૌશલ ભટ્ટ દ્વારા બાળકોને તપાસવામાં આવ્યા હતા અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટને ક્યારે મળી શકાય? જેમ કે બાળકનો ધીમો વિકાસ, જેમ કે બાળક બોલતા, બેસતા કે ચાલતા ન શીખ્યું હોય, બાળક પગની એડી ઊંચી રાખીને ચાલે, બાળક ચાલે ત્યારે ઘૂંટણ પાછળ જાય, બાળક ચાલતું કે દોડતું વારંવાર પડી જાય, પેન પકડવામાં, લખવામાં, ભણવાનું સમજવામાં તકલીફ પડી રહી હોય, જીનેટિક રોગને કારણે ધીમો વિકાસ, મણકાની તકલીફો વગેરે અને મણકાની જન્મજાત ખોડખાપણ સહિતની તકલીફો હોય ત્યારે પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટને મળી શકાય તેમ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર ખાતે ફિઝિયોથેરાપી વિભાગમાં ઘણા વર્ષોથી કાર્યરત છે અને સાવરકુંડલા તથા આજુબાજુના દર્દીઓને ખૂબ સારી સગવડતા મળી રહી છે. આ કેમ્પનો કુલ 21 બાળકોએ લાભ લીધો હતો તેમ શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશ કટારિયાએ જણાવ્યું હતું.
નમસ્કાર. શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન સંચાલિત શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં આમ તો સીપી ચાઇલ્ડનું ડિપાર્ટમેન્ટ ખૂબ ઘણા ઘણા વર્ષોથી કાર્યરત છે, પરંતુ તેને વધારે સારું કરવા માટે છેલ્લા 2 મહિનાથી ડૉક્ટર કૌશલ ભટ્ટ સાહેબ જે છે એ ખાસ ભાવનગરથી આવા બાળકોને વિકાસ લક્ષી સારવાર માટે ખૂબ કાર્યરત થઈ અને દર મહિને અહીંયા એક કેમ્પ કરતા હોય છે. તો આવા બાળકોને, સીપી ચાઇલ્ડને, આવા બાળકો જે ખોડખાપણવાળા છે એમને આ સેવાનો લાભ લેવા માટે હું વિનંતી કરું છું. Thank you.
હું ડૉક્ટર કૌશલ ભટ્ટ, પીડિયાટ્રિક ફિઝિયોથેરાપિસ્ટ, ભાવનગર. છેલ્લા 2 મહિનાથી હું લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર સાથે સંકળાયેલો છું અને સાવરકુંડલામાં રહેતા જે બાળકો જેમને કોઈ વિકાસની તકલીફ છે, ઓટિઝમ છે, એડીએચડી છે, લખવામાં તકલીફ છે, એમની સ્પેશિયલ ટ્રીટમેન્ટ માટે હું ભાવનગરથી વિઝિટિંગમાં આવું છું. અહીંના બાળકોને અહીંયા જ નિદાન થઈ જાય અને અહીંયા જ સારવાર મળી રહે એ હેતુથી મેં સાવરકુંડલા આવવાનું શરૂ કરેલું છે.
મારા ગયા પછી અહીંના લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરના ફિઝિયોથેરાપિસ્ટ આ ટ્રીટમેન્ટ અહીંયા શરૂ રાખે છે અને સમયાંતરે મારી સાથે વાત કરીને ટ્રીટમેન્ટમાં થતા ફેરફારોની આગળ કેવી રીતે વધી શકાય એ થતું રહે છે. એટલે સાવરકુંડલાના બાળકોને અહીંયા જ સારી સારવાર મળી રહે એ હેતુથી લલ્લુભાઈ આરોગ્ય મંદિર અને અમે કાર્યરત છીએ.